નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા કેળવણી મંડળ દ્વારા આદર્શ વિદ્યાર્થી અને આદર્શ અધ્યાપક એવોર્ડ સન્માન સમારોહ યોજાયો. તારીખ 24 1 2024ના દિવસે બપોરે 2:30 કલાકે શારદાબા હોલ ચાણસ્મા ખાતે ચાણસ્મા કેળવણી મંડળ ચાણસ્મા દ્વારા આદર્શ વિદ્યાર્થી અને આદર્શ અધ્યાપક એવોર્ડ આપવામાં આવ્યા, જેમાં મુખ્ય મહેમાન તરીકે દિલીપજી વિરાજી ઠાકોર (પૂર્વ કેબિનેટ મંત્રી) અને સમારંભના અધ્યક્ષ શ્રી મહેશભાઈ જે પટેલ (નિવૃત્ત મેનેજર બેંક ઓફ બરોડા, હાલ અમેરિકા) ઉપસ્થિત રહ્યા હતા. સમારંભની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું તથા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમારંભના મુખ્ય મહેમાન શ્રી દિલીપજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા સમયની અંદર સ્કૂલો બહુ ઓછી હતી અને ભણવા માટે બહુ મહેનત કરવી પડતી હતી. આજના સમયે દીકરીઓને ભણવા માટે સરકાર પ્રોત્સાહન આપી રહી છે અને અદ્યતન ટેકનોલોજીથી જ્ઞાન અપાય છે, જેને આદર્શ અધ્યાપક અને આદર્શ વિદ્યાર્થી તરીકે પસંદ કરવામાં આવ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદર્શ અધ્યાપક તરીકે શ્રી ઈશ્વરભાઈ ઝીણાભાઈ પટણી પીપી પટેલ હાઈસ્કૂલ અને કેપી પટેલ હાયર સેકન્ડરી સ્કૂલના ચાણસ્માને આદર્શ અધ્યાપક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આદર્શ વિદ્યાર્થી તરીકે શ્રીમતી કે એ પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ અને શ્રીમતી જે કે પટેલ હાયર સેકન્ડરી સ્કૂલ હાઈસ્કૂલ ચાણસ્માની બે વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી, જેમાં દેસાઈ સૃષ્ટિબેન જયંતિભાઈ ધોરણ 10 તથા દેસાઈ વહિદાબેન અબુભાઈ ધોરણ 12, એન.એસ. પટેલ ઉચ્ચ માધ્યમિક શાળા ચાણસ્માની શ્રેયા રોહિતભાઈ પટેલ ધોરણ 8ની વિદ્યાર્થીની પસંદગી પામી હતી. પીપી પટેલ હાઈસ્કૂલ અને કેપી પટેલ હાયર સેકન્ડરી સ્કૂલ ચાણસ્માના પરમાર એન્સુ રાજેન્દ્રકુમાર ધોરણ 10 અને સરસાવા ધ્રુવીબેન અરવિંદભાઈ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પસંદગી થઈ હતી. આ પ્રસંગે ત્રણે ત્રણ શાળાઓના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ચાણસ્મા કેળવણી મંડળના પ્રમુખશ્રી તથા મંત્રીશ્રીઓ તથા ઉપપ્રમુખશ્રીઓ તથા ચાણસ્માના આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા.